C M fellowship Gujarat સરકાર બે હજાર છવ્વીસ સ્નાતક માટે. કોઈપણ સ્નાતક માટે આ વીડિયો ઉપયોગી છે. આર્ટ્સ, કોમર્સ, સાયન્સ વગેરે સ્નાતક હોય તેમના માટે ઉપયોગી જાણકારી. વીસથી વધુ સરકારી ક્ષેત્રો માટે આ યોજના લાગુ પડે છે. આમાં અરજી પ્રોસેસ શું છે તેના માટેની મહત્ત્વની જાણકારી, લાયકાત શું છે, આમાં પસંદગી પ્રક્રિયા શું છે, કુલ સ્ટાઇપેન્ડની રકમ શું હોય છે, મહત્ત્વની બાબતો કઈ કઈ ધ્યાનમાં રાખવાની છે વગેરે જાણકારી. સીએમ ફેલોશીપ બે હજાર છવ્વીસ ગુજરાત સરકારની યોજના. રાજ્ય સરકારની વહીવટી વ્યવસ્થામાં તેજસ્વી યુવાનો પોતાના ઇનોવેટિવ વિચારોથી યોગદાન આપી શકે તે માટેની આ યોજના છે. રાજ્ય સરકારના વિવિધ જનહિતકારી પ્રોજેક્ટ્સના સફળ અમલીકરણમાં નવીનતા, અસરકારકતા અને ગુણવત્તા સુધારણા માટે આ ફેલો યુવાનોના જ્ઞાનનો ઉપયોગ આ યોજના અંતર્ગત કરવામાં આવશે. આમાં મહિને સ્ટાઇપેન્ડ મળવાપાત્ર છે. દર મહિને રૂપિયા એક લાખ રકમ મળવાપાત્ર છે. આ ઉપરાંત રૂપિયા દસ હજાર વાહન ભથ્થું મળવાપાત્ર છે. તો આ રીતે કુલ એક લાખ વત્તા દસ હજાર રકમ મળવાપાત્ર છે. આમાં કોણ અરજી કરી શકે છે, જરૂરી લાયકાત શું છે? ધોરણ દસ પાસ મિનિમમ સાઠ ટકા તેમજ ધોરણ બાર પાસ મિનિમમ સાઠ ટકા હોવા જોઈએ. તેવી જ રીતે બેચલર ડિગ્રી મિનિમમ સાઠ ટકા હોવા જોઈએ. આ ઉપરાંત જે તે ક્ષેત્ર અથવા વિષયનો અનુભવ ત્રણ વર્ષનો હોવો જોઈએ. બીજી મહત્ત્વની બાબત, પ્રાઇમ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સમાંથી સ્નાતક તથા અનુસ્નાતક કરેલું હોય તો તેવા ઉમેદવારને આમાં પ્રાથમિકતા આપવામાં આવશે. ઉપલી વયમર્યાદા પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. પસંદગીની પ્રક્રિયા શું છે? તો આમાં પસંદગીની પ્રક્રિયા આ પ્રમાણે છે. શૈક્ષણિક લાયકાત ચાલીસ ટકા વેઇટેજ, વ્યક્તિગત એકરાર વીસ ટકા વેઇટેજ અને રૂબરૂ મુલાકાત ચાલીસ ટકા વેઇટેજ, તેના આધારે પસંદગી રહેશે. આમાં કોઈ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં. પસંદગીની પ્રક્રિયામાં શૈક્ષણિક લાયકાત અને કાર્ય અનુભવ માટે જે ચાલીસ ટકા વેઇટેજ છે તેના માટેનું આ કોષ્ટક છે, તે પ્રમાણે માર્ક્સની ગણતરી થશે.
ઉમેદવારની પસંદગી માટે આમાં સમિતિ રહેશે, સિલેક્શન સમિતિ. આમાં અરજી કરવા માટેની પ્રોસેસ શું છે? તો આમાં અરજી કરવા માટે ઓજસ વેબસાઇટ છે, તેના પર જવાનું રહેશે. ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ, આ રીતે ઓજસ વેબસાઇટ જોવા મળશે. તેમાં ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય પર જવું, ત્યારબાદ આ રીતે સ્પીપાનો વિકલ્પ સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ આ રીતે વિગત આવશે, જેમાં ડિટેલ્સ અને એપ્લાયના વિકલ્પ હશે. એપ્લાય પર જઈ અને આ રીતે એપ્લાય નાવ કરી અને આગળના સ્ટેપ કરવાના રહેશે. આમાં અરજી ફી કેટલી છે? તો દરેક ઉમેદવાર માટે રૂપિયા પાંચસો અરજી ફી છે. અરજી કરતી વખતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી. એસએસસી માર્કશીટ પ્રમાણે ઓનલાઈન અરજીમાં નામ લખવાનું રહેશે. ધોરણ દસ અને બાર બંનેમાં સાઠ ટકાથી વધુ ટકાવારી હોવી જોઈએ. પ્રાઇમ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સમાંથી યુજી પીજી કર્યું હોય તેને પ્રાથમિકતા મળશે. વર્ક એક્સપિરિયન્સ દર્શાવવાનો રહેશે. કાર્યસ્થળે આમાં ઉમેદવારને અન્ય સુવિધાઓ પણ મળવાપાત્ર છે. આવવા જવા માટે વાહન ભથ્થું અથવા વાહનની સુવિધા મળવાપાત્ર છે. નિમણૂકનો સમયગાળો નિશ્ચિત સમયગાળો છે એક વર્ષ માટે. કામગીરીની સમીક્ષા બાદ વધુ એક્સટેન્શન એક વર્ષ મળી શકે છે. ટોટલ ફેલોશીપ એટલે કે આમાં કેટલી જગ્યાઓ છે, કુલ ફેલોશીપ પચીસ છે. ફેલોશીપની કામગીરીની સાથે અન્ય કોઈ જોબ વર્ક કરી શકાતું નથી. આમાં જેમની પસંદગી થાય તેમને ફેલોશીપ પૂર્ણ કર્યા બાદ ગુજરાત સરકાર દ્વારા પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. પસંદગી પામનાર ઉમેદવાર માટે તાલીમની વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવશે. કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન નંબર અને ઈમેલ આઈડી. આ વિડીયો દ્વારા સીએમ ફેલોશીપ યોજના વિશે ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.